જે શ્રી કૃષ્ણ મિત્રો આજના વિડીયોમાં આપણે સાંભળીશું જીવંતિકા માતાની વાર્તા ઘણા વર્ષો પહેલાની વાત છે એક નગરમાં સિલવંત નામે રાજા થઈ ગયો તેને સુમન નામે સુશીલ ગુણવંતી રાણી હતી રાજા રાણી તો ઘણા સુખી હતા માત્ર સંતાનની ખોટ હતી તેથી રાણી ચિંતામાં ને ચિંતામાં ઘણી દુબળી પડી ગઈ હતી એક દિવસ રાણીને ચિંતામાં જોઈ દાસી કે બા તમે મારી વાત માનો તો હું તમને પુત્રની માતા બનાવી દઉં પુત્રની વાત આવતા તો રાણી ખુશખુશાલ થઈ ગઈ અને દાસીને કહેવા લાગી અરે દાસી તારી જે વાત હોય તે મને મંજૂર છે દાસી કહે તો બા તમારે રાજમહેલમાં જઈ અને તમે ગર્ભવતી થયા છો તેવા સમાચાર ફેલાવવાના છે બાકીનું બધું મારે કરવાનું નગરમાં તો સમાચાર ફેલાયા કે રાણી જે ગર્ભવતી થયા છે આખો નગર આનંદમાં આવી ગયું નવ મહિના જેટલો સમય પસાર થયો એકવાર બ્રાહ્મણીને ત્યાં સુવાવડ આવી એટલે સુયાણીના કામ માટે દાસીને તેડાવી બ્રાહ્મણીને ત્યાં પુત્રનો જન્મ થયો આમ મધરાત થઈ એટલે બધા ઘસઘસાટ ઊંઘતા હતા દાસીએ લાગ જોઈ અને પાછલી બારીએથી બાળકને ઉઠાવીને લઈ ગઈ અને રાણીના ખોળામાં સોંપી દીધો સવાર થયો બ્રાહ્મણ અને બ્રાહ્મણી બાળકને ન જોતા બે બાકડા થઈ ગયા શોધખોળ કરી પણ ક્યાંય મળે નહીં સાત દિવસ જેટલો સમય પસાર થયો આમ દાસી જ નગરમાં જાહેર કર્યો કે રાણીબાને કુવર જન્મ્યો છે આખું નગર તો આનંદમાં આવી ગયું રાજાએ તો આખા નગરમાં સાકર વહેંચા બાળકનું નામ અમરકુમાર રાખવામાં આવ્યું બ્રાહ્મણે તો જીવંતિકા માતાનું વ્રત કરતી એટલે અમરકુમારની રક્ષા જીવંતિકામાં હંમેશા કરતા હતા શિલવંત રાજાનું મૃત્યુ થયું એટલે અમરકુમાર ગાદીએ બેઠો એકવાર પિતાના શ્રાદ્ધ માટે અમરકુમાર તો ગયાજી જવા નીકળ્યો રસ્તામાં રાત પડી અમરકુમાર એક વાણિયાને ત્યાં રાત રોકાયો આ વાણિયો ભાગ્યો હતો તેને ત્યાં પુત્રનો જન્મ થાય પણ છ દિવસે મૃત્યુ પામતા અમરકુમાર જ્યારે રાત રોકાયો ત્યારે ત્યાં પુત્રનો જન્મ થયો હતો અને છઠ્ઠો દિવસ આજે હતો વાણીઓ તો મૂંજાણો કે સવારે શું થશે અમરકુમારના પગલાં પડ્યા એટલે જીવંતિકામાં સાથે તેની રક્ષા કરવા માટે આવ્યા હતા મધરાત થઈ એટલે વિધાતામાં લેખ લખવા માટે આવ્યા જ્યાં બાણામાં પગ મૂકે ત્યાં તો એ ત્રિશુળ આડું કર્યું અને કહીએ બેન વિધાતા તમે અત્યારે ક્યાંથી ત્યારે વિધાતા કે આજે બાળકના છઠ્ઠા દિવસના હું છઠ્ઠીના લેખ લખવા માટે આવી છું જીવંતિકામાં કે બેન કેવા લેખ લખશો લખીશ કે બાળક સવારે મૃત્યુ પામશે ના બેન એવા લેખ ના લખશો જે મારા પગલાં પડ્યા છે ત્યાં અમંગલ ન થાય ત્યારે વિધાતાએ જીવંતિકા માની વાત માની બાળકના આયુષ્યમાં દીર્ઘ આયુષ્ય લખી અને વિધાતામાં ચાલ્યા ગયા સવાર થયો બાળકને હસતો રમતો જોઈ અને વાણિયા તો ખુશખુશાલ થઈ ગયો તેને અમરકુમારના પગલાનો પ્રભાવ માન્યો એટલે સવારે અમરકુમાર ત્યાંથી ચાલી નીકળ્યા અને વાણિયાએ કહ્યું ભલે ત્યારે વળતી વખતે અહીંયા થઈને જાજો આમ જ્યારે અમરકુમાર ગયાજી જવા જ્યારે પિતાનું શ્રાદ્ધ કરે છે ત્યારે તેને એકના બદલે બે હાથ દેખાયા

મધરાત થઈ એટલે વિધાતા લેખ લખવા માટે આવ્યા જ્યારે જીવંતિકામાએ પૂછ્યું બેન આજે કેવા લેખ લખશો અરે બેન એના નસીબમાં જે હોય એ મારે લખવું પડે આજે તમે મને ના રોકશો નહીં તો સૃષ્ટિનો નિયમ ભાંગે અરે બેન મારા પગલાં પડ્યા છે ત્યાં અમંગળ ન થાય ત્યારે વિધાતા કહે જીવંતિકા અત્યારે તમે અહીંયા ક્યાંથી ક્યારે અમર કુમારને ઊંઘ ઉડી ગઈ અને તે વાર્તાલાપ સાંભળવા લાગ્યો જીવંતિકા જીવંતિકામાં કેવા લાગ્યા અમર માતા વર્ષોથી મારું વ્રત કરે છે એટલે હું એની રક્ષા કરું છું વિધાતાએ તો જીવંતિકા માની વાત માની અને બાળકના આયુષ્યમાં લાંબુ આયુષ્ય લખી અને ચાલ્યા ગયા સવાર પડ્યું બાળકને હસતો રમતો જોઈ વાણિયો ખુશખુશાલ થઈ ગયો તે તો અમરકુમારની સેવા કરવા લાગ્યો અમરકુમાર ત્યાંથી વિદાય લઈને ચાલ્યો ગયો તેને વાત મનમાં ઘૂમરા મારતી હતી ઘરે જઈ અને તેને માતાને પૂછ્યું મા તમે કોઈ વ્રત કરો છો ના બેટા હું તો કોઈ વ્રત નથી કરતી અમરકુમાર સમજી ગયો કે દેવીની વાત ખોટી ના હોય તેણે તો આખા પીટાયો અને કહ્યું કે આજે જમવાનું નથી અને રાજમાં ઉજાણી છે જમવા આવજો આમ રાજમાં જમવા આવ્યા બ્રાહ્મણીને જીવંતિકા માતાનું વ્રત હતું એટલે તે આવી નહીં અમરકુમારે ફરી ઢંઢેરો પીટાયો અને કહ્યું કે કોઈ બાકી તો નથી રહી ગયો ને તેને જાણવા મળ્યું કે બ્રાહ્મણીને જીવંતિકા માતાનું વ્રત છે તે અહીં આવવાની ના પાડે છે ત્યારે અમરકુમારે તેને ઘરે જાતે જઈને જોયું માતા અને દીકરો એક સામે આવ્યા ત્યાં તો બ્રાહ્મણીને હેત તાવણ ચડ્યું અને દૂધની છેર વસૂટીને અમરકુમારના મોઢામાં પડી માતાએ અને દીકરાએ દીકરાને માતાને ઓળખા આમ ત્યારથી જીવંતિકા માએ તેની રક્ષા કરી અને ખોવાયેલો પુત્ર પાછો મળ્યો આવી રીતે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી આ વ્રત કરાય છે સવારે નાઈ ધોઈ પાટલા ઉપર જીવંતિકા માતાનું સ્થાપન કરી પાત્ર પુષ્પ અંકોથી માતાજીનું પૂજન કરવું તથા જીવંતિકા માતાની વાર્તા સાંભળવી આમ બ્રાહ્મણીએ તો બધાને આ મહિમા અને કથા કહી સંભળાવી ત્યાર પછી બધી માતાઓ પોતાના પુત્રની રક્ષા માટે લાલ શુક્રવાર એટલે કે જીવંતિકા વ્રત લે છે જય જીવંતિકામાં જેવા બ્રાહ્મણીના બાળની રક્ષા કીધી એવા સૌના બાળની રક્ષા કરજો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ